નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતમાં દારૂબંધીના કડક કાયદા છતાં અન્ય રાજ્યોમાંથી દારૂની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવામાં સરહદી ચેકપોસ્ટોની નિષ્ફળતા વચ્ચે પંચમહાલ પોલીસે માત્ર 2 જ દિવસમાં 2,15,35,538ની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડીને ગેરકાયદેસર ધંધાર્થીઓમાં ખળભળાટ મચાવી દીધો છે. એક ખાસ ડ્રાઈવ હેઠળ જિલ્લાના પાંચ અલગ અલગ સ્થળોએથી કુલ 57,850 દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીન ઝડપી લેવામાં આવ્યા છે. પરવડી ચોકડી, બાયપાસ રોડ, લીલેસરા ચોકડી, સિમલિયા ગામ, ઘોઘંબાથી દારૂ ઝડપવામાં આવ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક અને જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ કરાયેલી કાર્યવાહીમાં કુલ મળીને આ પાંચ ગુનાઓમાં રૂપિયા 2,15,35,538 પ્રોહિબિશનનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહીમાં કરવામાં આવી છે. આ ઘટના સ્પષ્ટપણે સૂચવે છે કે રાજ્યની બોર્ડર ચેકપોસ્ટ પરનું ચેકિંગ ક્યાંક કડક નથી અથવા તો તસ્કરો નવા માર્ગનો ઉપયોગ કરીને પોલીસની આંખમાં ધૂળ નાખી રહ્યા છે. જો પોલીસ જિલ્લાની અંદર ખાસ ડ્રાઈવ ચલાવીને આટલો મોટો જથ્થો પકડી શકે છે, તો બોર્ડર પર તેના દળોની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થાય છે. સાથે જ ગુજરાતમાં દારૂબંધીના કાયદાને અસરકારક રીતે લાગુ કરવા માટે સરહદો પર વધુ સઘન અને પારદર્શક ચેકિંગની તાતી જરૂરિયાત છે. શું પોલીસ તંત્ર હવે આ આરોપીઓની પૂછપરછ દ્વારા દારૂની હેરાફેરીના મૂળ અને નેટવર્ક સુધી પહોંચવાના પ્રયાસ કરશે ખરી, તે એક મોટો સવાલ છે.